સુધારવાનો ગ્રંથ છે રામાયણ અને ભાગવત ડુંગરેજ બાપા તો એમ કે રામ અને કૃષ્ણ રામ છે મર્યાદા પુરુષોત્તમ છે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે રામની હારે કઈ પણ વાત કરતા કરતા પહેલા મર્યાદાના બંધનો લાગી જાય અને કૃષ્ણને ખંભે હાથ રાખીને વાત કરી શકાય ગમે ત્યાં મળે એટલું સહજ છે એટલું નહીં ઋગ્વેદ બાપા તો એમ કેતા કે રામની લીલા બહુ સરળ છે બહુ સમજી શકાય એવી છે ભગવાન કૃષ્ણની લીલા બહુ અઘરી છે પકડાય એમ નથી ચાલ કારણ કારણ બાપાના શબ્દો તમને કહું કે વનમાં વાહળી પણ વગાડી શકે અને રણ શંખ પણ વગાડી શકે એક બીજું

નગરથી માંડી અને નેહડા સુધીના એના જે ગીતો છે ગાતા ગાતા થાકતા નથી લોક ડાયરો એટલે સમજી લેજો નવા મિત્રો મારી માતાઓ બેનો દીકરી આવ્યો હોય તો ડાયરો એટલે ડાયા માણોનો સમૂહ બેઠો બેઠો ચર્ચા કરતો હોય સુખ દુઃખની તડકા છાયા ની માન અપમાનની હારા માણા ને ઘેરે અમારે ત્યાં વિઠ્ઠલ બાપા આસરાણામાં લ્યો દુલાકાક જેના મહેમાન થાય આઠ આઠ દિવન ભંડ દી રોકાય અને વિઠ્ઠલ બાપા અને દુલાકાક ભેલા થાય એટલે બીજા પચાસ માણસ હારામાં હારા ભેલા થાય ટબા જેવા અને પછી જે અંદરો અંદર ચર્ચા કરે એને ડાયરો કહેવાય ભાઈ તમે આજે વિઠલબાપાને ડેલી આવજો ડાયરો છે ગામડામાં હતો પછી ન્યાંથી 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 નગરમાં આવ્યો ત્યાંથી પછી ધીરે ધીરે ચોકમાં આવ્યો ને પછી હોલમાં આવ્યો હવે ત્યાં જાય ત્યાં સુધી પણ ડાયરો આ છે કે જેમાં લોક સંસ્કૃતિ ની વાતો થતી હોય લોક સંસ્કાર ની વાતો થતી હોય અભણમાં અભણ માણસો સાહેબ અભણમાં અભણમાં માણસો જે વાતો કરે એ વાતો સાંભળવા જેવી છે મને ગામડા ને એક માનસિક કીધું તું મનક્યું ભીખુદાન ભાઈ આમ આમ મેઘાણી ભાઈ ને મૂવી માં કોઈ પૂછ્યું હતું ને હું ઘણી વાર એમ કહું છું કે લોક સાહિત્ય એટલે શું તો અભણ બોલે ને ભણેલા સાંભળે બોલો આ દાખલો હું આવો પણ છું તમે બધા ભણેલા છો ચાર્ટર એકાઉન્ટ થી માંડી બધાના છે હે કે શું મેઘાણી ભાઈ જબરજસ્ત મેઘાણી એક તો વાણીઓ ડાપણ નો દરિયો કેવાય દૂધને પાણી નોખા કરી નાખે પાણી ને કાંકરા નોખા કરી નાખે એને પૂછ્યું કે લોક સાહિત્ય એટલે શું તો અભણ બોલે ભણેલા હાંભલે એનું નામ લોક સાહિત્ય બીજી વાત ગામ નેહડો કોલે ને નગર સાંભળે ત્રીજી વાત ગામડાનું ભોડ પણ બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ લોક સાહિત્ય પેલી વાત અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોકસાહિત્ય ગામડાના બાપા એ મને કીધું તું મને કે ભીખું તને ભાઈ શિવાજી છે લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પી મરી ગયા એટલે મરી તો બે ગયા ને પણ ઓલા ધર્મ ને ખાતર ખપી ગયા આપણે બીડી ખાતર ખપી ગયા એમ એટલે કહેવાનો મારો અર્થ મને એક ગામડાના બાપાએ કીધું કે સંસાર છે ને મને કે ભીખુદાનભાઈ શેરડીના સાઠા જેવો છે મેં કીધું એ કેવી રીતે મને કે માન મજા આવે તો ગાંઠ આવીને ઉભી રહીએ નથી સાચી વાત એને ઉકેલો બીજી ગાંઠ આવીને ઉભી રહીએ એને ઉકેલો ત્રીજી ગાંઠ આવીને ઉભી રહીએ પણ પૂરું થાય તો પૂછડાનો ભાગ આવી જાય શેરડીના પૂછડાના ભાગમાં કાંઈ હોય નહીં જે હોય થળિયાના ભાગમાં જ હોય અને પછી તો પૂતળાનો ભાગ આવે ને પછી જીવન પૂરું થઈ જાય હવે આ ક્યાંય તમને ભણવા માં આવે ક્યાંય ભાગવત માં રામાયણમાં આવે આ છે મને તો હવે ઉંમરને કારણે યાદ ન રે કારણ કે હવે ઉંમરને કારણે સ્લીપ થઈ જાય બધું આપને સાંભળીએ ત્યારે મજા આવે પણ પછી યાદ ન આવે અમારે ભોજા બાપા હતા ને એ પોતાનું નામ ભૂલી ગયા બોલ હવારમાં માં ઉછા તા નવાય કહેવાય ને અને પછી બીજા જીવ મીડો મોજાવે કે ચાલે મને કોઈક પૂછશે તમારું નામ હું જ મારે શું જવાબ દેવું હોય એને પછી તો યાદ ન આવ્યું બિચારા વાયમાં પડવા જતા હતા કે હવે જીવન પૂરું કરી નાખવું આપણું નામ યાદ ન આવે કોક પૂછે મરી જવું પડે ને ઝેર પીને એના કરતા વાયમાં પડીને મરી જવું એ વાયમાં પડવા જતા હતા અને ગામનો ધનો કરીને મજૂર મળ્યો કે ભોજા બાપા ક્યાં ઉપડ્યા અટાણો માં તો ધન છે ધના તે મારું નામ યાદ કરી દીધું હું તો તો વાયમાં પણ મજા તો આ તો તે મને બચાવી લીધો એમ શાસ્ત્રી બાપા જ્યારે બોલે છે ત્યારે એવા સરસ સરસ વાક્ય હોય છે સોનાની ગિમી જેવા વાક્ય હોય છે હે એટલે મજા આવે બાની કે પ્રભાવ છે પરાક્રમ છે લેખની કે સદીઓ કે સોયે હોઈ ભાવો કો જગાતે હે જિંદા કરતે હૈ જાન મુરદા દિલોમે ડાલ જમમ કાઉ જુરા દારા બરસાતે હૈ नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समाजों अनोखी छवि छाते हैं तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कभी हम जाते हैं दाखलो दाखलो दूल्हा लो, दाख लो दुलाकाक नंद बाबा ने नेहड़े दुला काक चित्र जोड़े ભગવાન કૃષ્ણ મથુરાની જેલમાંથી નીકળ્યો સાહેબ અને તમને આજ કોઈ જય શ્રી કૃષ્ણ ન કરે ને તો બહુ ધોખો ન કરવો અમને કોઈ જય માતાજી ન કરે તો ધોખો ન કરવો રામ રામ ન કરે તો ધોખો ન કરવો કા તો ભગવાન વસુદેવ જ્યારે ભગવાનને ટોપલામાં લઈને કાલે આવ્યા ને અહીં નો આવ્યા અહીં ત્યારે પરિસ્થિતિ શું સર્જાણી તી મુલાકાત मोटी मोटी में

ઝૂંપડીની જે સંસ્કૃતિ છે એ અદ્ભુત છે મેલ ને ઝૂંપડી હવે એની તમે સ્થુલ રૂપમાં જો તો બંગલો અને પછી ઝૂંપડું એમ નહીં જેનું દિલ મોટું છે એ ભલે ઝૂંપડામાં રહેતો હોય તો બંગલામાં રહે છે અને જેનું મન મરેલ છે એ બંગલામાં રહેતો હોય તો ઝૂંપડામાં રહે છે આ એની વ્યાખ્યા છે ઘણા મનના નબળા બહુ હોય તમે જોજો વાતની વાતમાં એ મીર્યા એ મર્યા એ મર્યા દીમાં દસ વાર મરે દ વાર બેઠો થાય પાછો હા એ મર્યા હા તમે તમે ચિત્ર જોયું છે ઘણા ઇન્જેક્શન દેવા જાય ને તો ડોક્ટર વાહ ઇન્જેક્શન ભરતા આવ ને તો અહીંયા ઓ આ ડોક્ટર કે હજી હું આવ્યો જ નથી તારી પાસે ભલામાં હા હું આહા ઓહો હો કરીશો એ કે એ સાહેબ મારાથી નહીં કમાય ઇન્જેક્શન મને પીવાની દવા દ્યો ઇન્જેક્શન હું નહીં ખમ પણ તું જોતો ખરો ખબર નહીં પડે હે એ તમે જોયું છે અને ઘણાય એની ઇન્જેક્શન દીધા પછી કેવું પડે દેવાય ગયું એમ કોઈ જયું કે મન ખબર નથી આવા જાડી ચામડી નાય હોય ઘણા હે એમ જે બંગલા મારે છે એનું મન નબળું છે આવકારો છે નહીં કોઈને દેવું નથી જેમ શાસ્ત્રી બાપા કહેતા હતા એમ કોઈને આપવું નથી સમય મળ્યો છે તોય એ ઝૂંપડામાં રહે છે અને ઝૂંપડામાં રહેતો હોય દિલ દરિયા હોય પદાર્થોમાં પ્રેમ નથી પ્રેમ તો માણાના હૈયામાં છે સાહેબ આ પરિવાર જે બાવડા પકડી પકડીને જમાડે છે ને એ પ્રેમની તાકાત છે હા મારી વાત સાંભળો બત્રી ભાઈ ભોજન પીર્યા હોય અને ઘરધણી મોઢું ચડાવીને બેઠો હોય કારોત્રો ફેણ ચડાવીને બેઠો હોય એમ અને મોઢા કોલીઓ માથામાં ધૂંબો હોય અને ત્રીજી રોટલી પૂછે લેશો હા હજી તો ઘણી લેશે હે હજી તો ઘણી લેશું બે દી રોકાણો તો તારો જીવે લેશું ત્યાં હું કરો તમે હું કરો અને ગામડાના માણામાં ઘરમાં કઈ નથી અને મેમાને આવ્યા તો મારો બાપુલિયો આવ્યો મારો વિહામો આવ્યો મારો પ્રાણ આવ્યો મારો બાપ આવ્યો ત્યાં ક્યાંય પૈસાની જરૂર નથી સાહેબ માત્ર ને માત્ર હૈયાનો પ્રેમ છે ત્યાં તમને લહનની ચટણી બાજરાનો રોટલો ખાલી છાશ ખવડાવે તો એ અમૃતનો ઓટકાર આવશે તમને સાહેબ વિઠલ બાપા તો એમ કેવાય છે વિઠલ બાપા તો મહેમાનને ને ગોતવા જતા સાહેબ આશ્રાણા ની આજુબાજુ કલ્પના તો કરો શું આપણો સંસ્કૃતિ વેરો યુગ છે કે મહેમાન વિના જમે નહીં મહેમાનને ને ગોતવા જવા પડે એ મોટી વાત છે અને અભણ માણામાં મેં તમને કીધું આમ ગણ્યા ભણ્યા ન હોય પણ ગીણ્યા બહુ હોય હા તમને એ તમને કહી દઉં અમુક વાતમાં બહુ એક જણે એક જણે એટલું કીધું તો સમજદાર છો એટલે કે આ કે તો તમે દુઃખી હશો સમજો છો તો દુઃખ સમજણ છે એને કે છે કે હું કોનો દીકરો છું મારો બાપ કોણ છે મારી માં કોણ છે મારો મોહાલ કોણ છે બાકી નાથમોરડો કાઢ નાખ્યો એને હું લેવા દેવા છે જે છે એ તો પોતાના પર્યા તળા નેવડ પગમાં ન હોય એ કુણ હીણાને કોઈ કામ ઠપકો કલ્યાણ મળશે ઈ મોટી વાત છે આ ભણવાનામાં કોટા ઉજબો હોય તમે તમારે ભણવામાં ક્યાંય ને આવે યુવાન ભાઈ બેન સાંભળે જે ગામડામાંથી અમારે કાઠિયાવાડામાંથી બાપા મુંબઈ આવ્યા મુંબઈ આવ્યા એટલે છોકરાઓ કીધું લુગડા બદલાવી નાખો તો કાંઈ મને કોણ ઓળખે હે કાંઈ મને કોણ ઓળખે છોકરા માની ગયા કે વાત સાચી છે અહીં બાપાને કોણ ઓળખે ગામડે વૈયા ગયા પછી કે આય તો બદલાવી નાખો તો કાંઈ તો બધા ઓળખે જો એને અહીંયા બદલાવ્યા નો એને દેશમાં બદલાવ્યા અને દીકરા દલીલ નો કરી ગયા વિચાર તો કરો સાહેબ તમે કેવી કોઠાવ જમવા બેઠા ને તો મુંબઈ ના તો ચીપી ચીપીને બોલે ને બહુ રોટલી મૂકું બાપા પાપડ મૂકું શાક મૂકું સંભારો મૂકું બાપા કેવું તારી ને ખાવાનું પાણી મૂકું છું આ પેન્સના ડોલા જેવી વાત કરું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો પેલા આ બધાને ભરી દે પછી આગે આગે ગોરખ જાગે હે કેવાનો મારો અર્થ નંદ બાવાને નેહરે કીધું જીવન પધારો સાહેબ મોટી મોટી મેળીઓ એ દીધેલો અમુક માણસ બંગલા બહુ મોટા બનાવે ને પછી ડેલી બોર્ડ મારે રજા સિવાય અંદર આવવાની મનાય છે તો આપણે એમ થાય ખાવત દીપડું હોય છે કઈ મેલિકો કાંઈ ન હોય ભાઈ ઘરમાં સડી પીને રખડતા હોય

के मोटी मोटी मेरूल जॻारो मोटी मोटी Yeah.

પરિસ્થિતિમાં મથુરાની જેલમાં જેલનો કાલિયો ઠાકર ભૂમિનો પાણીનો માકારો રે એને આહિરને દીધો તો રૂડો આવકારો રે દેવકી જીતા દબાવા આહી રડે દીધો તો રૂડો આવકારો જીવે નંદ રાણી તારો જીતારો દીકરો રે જીશોદા અને નંદ બાવાની વાત મારે કરવી છે મને કહેવાનું અને અંદરથી લાગ્યું છે ને પણ દેવકી વસુદેવ દેવ કીજી તારો દીકરો પાણીનો માકારો એને ભૂમિનો માકારો પછી નંદ બાવા કીધું કે જીવન પધારો અહીંયા મીઠો આવકારો આવકારો મીઠો આપજી આપણે કહી ને એવા વેણનો કાઢો કે કોઈના દિલમાં ઠેંચ વાગે વાણી ઉપર વ્યવહાર માનવી નો સાહેબ એવા વેણ ન કાઢો તમે જુઓ આપણે તોતડી જીભ થઈ હોય ને તો એ આપણો વાંક નથી કુદરતની દેન છે કે આપણે તોતડી જીભ થઈ પણ તોછડી જીભ કરવી આમાં આપણો વાંક છે તોતડી જીભ કુદરત ની દેન છે તોછડી જીભ એમાં આપણો વાંક છે અને જીભમાં કંઈક લાગી ગયું હોય તો એ રૂજાઈ જાય પણ જીભના ગાજ ને લાગે કોઈ દી રુજાય નહીં એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ મીઠો આવકારો સાહેબ વાણી જીવાડી દે માણસને હે અને પછી